કેમ છો મિત્રો? તો આજે તારીખ 29-8-2024 અને આ 4 દિવસ ત્યાં બહુ ઘણો વરસાદ હતો. બહુ ઘણો એટલે કે બહુ અતિશય વરસાદ પડ્યો હતો. અને અત્યારે પણ વરસાદ આવ્યો હતો. આજ સવારે પણ બહુ ઘણો હતો. એવું લાગતું હતું કે જાણે વાવાઝોડું હોય. જુઓ આ બધું અમારે અમે ગુવાર વાવ્યો હતો અને આ ગુવાર આખે આખો નમી ગયો, એક સાઈડ વહી ગયો. જુઓ, અને વરસાદ એટલો પડ્યો એટલો પડ્યો તે વાત જ ના પૂછો. આ તો અમે થોડોક અહીંયા ભરતી ભરેલ છે એટલે અમારે અહીંયા પાણી રહેતું નથી, બધું માર્ગમાં જતું રહે. બાકી તમે આ વાડામાં જુઓ, આમાં કેટલું બધું પાણી ભર્યું હોય, બહુ ઘણું. અને લીમડાના ડાળખા પણ ઘણા કપાઈ ગયા. વરસાદ બહુ પડ્યો હતો આજ. તો જુઓ તમે, અત્યારે આ અહીંયા કને ઢેલ ચરવા આવી છે અને કબૂતર પણ આવ્યા છે. કેમ કે આ બધે અહીંયા જે દાણા અમે મેદાનમાં નાખ્યા હતા એ બધા દાણા તણાઈને આગળ જતા રહ્યા. તો આ દાણા જે છે એ અહીંયા નાખેલા હતા આ જગ્યાએ, અને અહીંયા તણાઈને આમ તણાઈને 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 પછી પાણીમાં અહીંયા જતા રહ્યા. બધા કબૂતર અહીંયા કને દાણા ખાવા આવ્યા. કેટલા બધા કબૂતર આવ્યા જુઓ તમે, બધાય ઉડી ગયા. અને આજે બહુ જ વરસાદ પડ્યો, બહુ ઘણો બધો. આજુ આ લીમડો આખો તો ભંગાઈ ગયો. લીમડાનું ડાળખા અમારા ઘરે પડ્યા ઠેઠ. તો આ લીમડાના જે ડાળખા છે એ આ લીમડામાંથી ભંગાઈ ગયો. જુઓ સામે એવું દેખાય. તો એ લીમડાનું ડાળખું અહીંયા ભંગાઈને ઠેઠ અહીંયા પડ્યું હતું નીચે. તો પછી અમે અહીંયા લઈ લીધું અને અહીંયા રાખી દીધું. અને આજે બહુ વરસાદ આવ્યો, બહુ ઘણો બધો, વાત જ ના પૂછો, એટલો બધો વરસાદ પડ્યો હતો.
બહુ ઘણો વરસાદ આવ્યો. અહીંયા આ વાડામાં મારે ભરતી ભરેલ હતી, રેતીની ધૂળની ભરતી ભરેલ હતી ને, એટલે અમારે આ બધું અહીંયા પાણી તણાઈને માર્ગ ઉપર જતું રહે. અમે થોડાક ઊંચાણમાં અહીં. કેટલા બધા અહીંયા કને કબૂતર દાણા ખાવા આવ્યા હે. જો આ ભરતી કરતા નીચે કેટલું બધું પાણી ભર્યું અહીંયા, બહુ ઘણું બધું પાણી. લીમડાના ડાળખા ઘણા હતા પણ ભંગાઈ ગયા. જો આ ડાળખું મોટું બધું ભંગાઈને પડ્યું. એટલો બધો આજ રાતે વાવર આવી હતી અને પાણી આખો વાડો ભરાઈ ગયો. પાણી પાણી થઈ ગયું, પાણી પાણી.